મધ્યપ્રદેશમાં બ્રાહ્મણ સમાજની બેઠકમાં બાળકોની સંખ્યા વધારવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ભોપાલમાં મધ્યપ્રદેશ સરકાર દ્વારા સંચાલિત પરશુરામ કલ્યાણ બોર્ડ નિવેદન આપ્યું હતું કે બ્રાહ્મણ સમાજે સનાતન ધર્મનું રક્ષણ કરવા માટે ઓછામાં ઓછા ચાર બાળકો પેદા કરવા જોઈએ, નહીં તો વિધર્મીઓ દેશ પર કબજો જમાવી લેશે. આ સાથે જ એલાન કરવામાં આવ્યું હતું કે ચાર બાળકો પેદા કરનાર બ્રાહ્મણ યુવાન દંપતીઓને રૂપિયા 1 લાખની રોકડ ઇનામી રાશિ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે હિન્દુ સમાજને વધારે બાળકો પેદા કરવાની અપીલ કરી હતી. આ સમયે અનેક સાધુ સંતો આ પ્રકારના નિવેદન આપી ચૂક્યા છે, ત્યારે હવે પરશુરામ કલ્યાણ બોર્ડના નિવેદન પર કોંગ્રેસ નેતાએ વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસ નેતાએ જણાવ્યું હતું કે તેમણે નિવેદન પર ફેરવિચારણા કરવાની જરૂર છે. જનસંખ્યા વૃદ્ધિ વિશ્વભરની મોટી સંખ્યા તરીકે ઉભરી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.